ઓમ નમો નારાયણ. હું મહેશગીરી બાપુ. ભારતનું જે લોકતંત્ર છે, આપણે સર્વ સમાન અધિકારની જ્યારે વાતો કરીએ ત્યારે બહુમતીમાં હોવા છતાં ઘણા અન્યાય સહન કરવા પડે છે અને ગિરનારમાં અમે એનો અનુભવ ખૂબ સારી રીતે કરી રહ્યા છીએ. લઘુમતીમાં જે હોય એને પણ ન્યાય મળવો જોઈએ એ વાત સાચી, પણ લઘુમતીને ન્યાય મળે અને બહુમતીના સાથે અન્યાય થાય તો એ કોઈ દિવસ ન્યાય ન કહેવાય. અને વકફ બોર્ડના અંદર એ જ થઈ રહ્યું છે. વકફ બોર્ડના જે કાયદાઓ છે તેના અંદર સુધારો લાવવા માટે આજ મોદી સરકાર ખૂબ પ્રયત્ન કરી રહી છે અને પાર્લામેન્ટ કમિટી દ્વારા એ એના અંદર શું શું સુધારા હોવા જોઈએ એના માટે એપ્લિકેશન અને એમાં રજિસ્ટર્ડ કરવાનું કામ હાથમાં અત્યારે લઈને ચાલી રહ્યું છે. તો હું આપ સૌને આગ્રહથી કહીશ કે આપ સૌ એના અંદર રજિસ્ટર્ડ કરાવીને સલાહ સૂચન આપો અને વકફ બોર્ડના કાયદાનો વિરોધ કરીને આપણા જે પાર્લામેન્ટ દ્વારા કાયદો ઘડવામાં આવી રહ્યું છે તેને સમર્થન આપવું જોઈએ. આ હાર્દિક મારી વિનંતી છે. જય ગિરનારી, ઓમ નમો નારાયણ.